યાત્રિકો માટે વિશ્રામ કરવા માટે અહીંયા ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તો માટે દહીં પણ પીરસવામાં આવે છે. અહીંયા ભક્તોને ફૂલ થાળીમાં જે પ્રસાદી પીરસવામાં આવે છે. પહેલાં તો ચૂરમાના લાડુ છે કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનું ડેકોરેશન કરવામાં આવેલું છે. દ્રાક્ષનો પાલ.
અને આજે અમને 50 વર્ષ પૂર્ણ થતાં અનુભવીએ છીએ અને હર્ષની લાગણી થાય છે કે અમને આ સેવા કરવાનો 50 વર્ષથી મોકો મળે છે.
ચા, ઉકાળો, ખાખરા, પપૈયાની ચટણી, પૂરી અને દહીં. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષ્મણ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ palitana 6 ગાવ યાત્રાની અંદર. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર જે 18 કિલોમીટરની યાત્રા કરીને જે બહારની તરફ નીકળે છે તેમની માટે અહીંયા જે 89 જેટલા અંદાજિત જે પાલ બનાવવામાં આવ્યા છે, તદુપરાંત તેમની કઈ રીતના વ્યવસ્થા છે, તેમની કઈ રીતના તૈયારીઓ થઈ છે તે હું તમને આ વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતાની ખાસ કરીને મિત્રો, આના પછીના વિડીયોમાં હું તમને જે આ જગ્યા ઉપર યાત્રા થઈ રહી છે તેમની પણ માહિતી હું આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતાની ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. 6 ગામની યાત્રા ફાગણ સુદ તેરસના દિવસે ચાલુ થાય છે, સવારે 2 થી 2:30 વાગ્યાની વચ્ચે ને ભવ્યથી અતિ ભવ્ય લાખથી 2 લાખ ભાવિ ભક્તો જે આ 18 કિલોમીટરનું અંતર જે યાત્રા કરીને બહારની તરફ આવે તો અહીંયા ભાવિ ભક્તો માટે અંદાજિત એક પાલેથી લઈને 89 પાલ સુધીના આ જગ્યા ઉપર જે અલગ અલગ જગ્યા ઉપર જે પાલ નાખવાનો, જે એમાં દ્રાક્ષનો પાલ છે, ભાતાનો પાલ છે, એમ ઘણી બધી વસ્તુઓ જે ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે તેની માહિતી આપવાનું છું. તદુપરાંત જે યાત્રાની પૂર્ણાહુતિ જે અહીંયા સિદ્ધવડ છે તેમના દર્શન કરીને પૂરી થતી હોય છે. તો ચાલો આપણે ત્યાંથી શરૂ કરીએ. સિદ્ધવડ દાદાના દર્શન કરીને હવે તમે આગળની તરફ આવો ને તો અહીંયા તમને સરસ મજાનો જે મેપ દર્શાવેલો છે, કઈ જગ્યા ઉપરથી પહેલા પાલેથી લઈને છેલ્લે સુધી જે જેટલા અહીંયા અંદાજિત 88 પાલ બનાવવામાં આવ્યા છે, ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. જ્યારે દાદાના દર્શન કરીને આગળની તરફ આવો ને તો પહેલો પાલ આ જગ્યા ઉપરથી શરૂ થતો હોય છે. તો ચાલો આપણે તે નિહાળીએ કઈ રીતના તેમની તૈયારીઓ થઈ છે અને તે પાલની અંદર ભાવિ ભક્તોને કઈ પ્રસાદી પીરસવામાં આવે છે તે હું તમને બતાવું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા છે. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. યાત્રિકો માટે વિશ્રામ કરવા માટે અહીંયા ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા જે નાસ્તામાં હું વાત કરું ને તો ફ્રૂટ આપવામાં આવે છે. તો અહીંયા તો અલગ અલગ ફ્રૂટો છે, બધી જગ્યાએ અહીંયા તરબૂચના ફ્રૂટો આપવામાં આવે. અહીંયા ભક્તો માટે દહીં પણ પીરસવામાં આવે છે. આપણે પહોંચી ગયા છીએ પહેલા નંબરના પાલ ઉપર. અહીંયા તમે જો પાલ નંબર પહેલેથી લઈને લાઈનમાં એક સુધી જે અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ પાલ આવેલા છે, એ એક્ઝેક્ટ પાલની સામેની તરફ જ તે યાત્રિકો માટે વિશ્રામ કરવા માટેની જગ્યા આપેલી છે. અને હવે આપણે અહીંયા પહેલા પાલમાં તમે જુઓ આઈ બિલ પાલ છે. પછી આગળની તરફ જોવા જઈએ તો એની એક્ઝેક્ટ એની બાજુમાં તે 2 નંબરનો પાલ છે અને સામેની તરફ ભાવિ ભક્તોને જે પાણીની પ્રસાદી પીરસવામાં આવી છે. ચાલો હવે આગળ જોઈએ. હવે મિત્રો આપણે આગળની તરફ ત્રીજા નંબરના પાલ ઉપર પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ ભાવિ ભક્તોને અલગ અલગ ફ્રૂટો જે અહીંયા ટીંગાડવામાં આવે છે, તરબૂચ છે, કેળા છે.
અંદરની તરફ જોઈએ કે ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે. તો આ રીતના અત્યારથી જ ચાલુ થઈ ગયું છે. અહીંયા ભક્તોને ફૂલ થાળીમાં જે પ્રસાદી પીરસવામાં આવે છે. પહેલો તો ચૂરમાના લાડુ છે, જય આદિનાથ, પછી ભજીયા છે, ચટણી છે, પછી ભેળ ટાઈપ છે, જય આદિનાથ. પછી શેનું શેનું શાક છે?
દૂધી સેવ ટમેટા,
દૂધી, સેવ ટમેટાનું શાક અને રોટલા પીરસવામાં આવે છે. ત્યાર પછી દાળ કટી અથવા દાળ અને ખાખરા છે.
અડદની દાળ છે, ભાત છે, તુવેરની દાળ છે, ખાખરા છે, પાપડી છે, ચા દૂધ છે.
સંપૂર્ણ વસ્તુ જે અહીંયા ભાવિ ભક્તોને જે પ્રસાદીમાં પીરસવામાં આવે છે. અહીંયા મિત્રો અલગ અલગ પાલની અત્યારે શરૂઆત થઈ રહી છે અને અમુક પાલ ભોજન પ્રસાદ માટે પીરસવા માટે પણ ચાલુ થઈ ગયા છે. હવે અહીંયા જો એક સરસ મજાની જે વ્યવસ્થા આ પાલની અંદર થઈ રહી છે. 9 નંબરના પાલે આપણે પહોંચી ગયા છીએ. આ પાલ છે ને ચા ઉકાળાનો પાલ છે. આ જગ્યા ઉપર તમને ચાની અને ઉકાળાની પ્રસાદી મળશે. તદુપરાંત જે આ વાહનમાં અલગ અલગ પ્રસાદીની વસ્તુઓ લાવવામાં આવી રહી છે. મિત્રો આપણે એક રાઉન્ડ પૂરો કરીને હવે આવી ગયા છીએ સિદ્ધવડથી થોડેક નજીક, જે આપણે પહેલા નંબરના પાલેથી શરૂ કર્યું હતું ને તે જગ્યા ઉપર. આ જગ્યા ઉપર તમને અહીંયા જો કોઈ પણ જાતની તમારે વિખોટા પડી ગયા હોય તો આ જગ્યા ઉપર તમે આપશો ને લેખિત સહી તો તમને માયકમાં બોલી આપવામાં આવશે. તદુપરાંત પહેલા નંબરથી ઠેઠ લઈને અમે સામેની તરફ જે 23 નંબરનો પાલ છે, હવે આપણે અહીંથી આગળની તરફ વધી રહ્યા છીએ. આ પાલ છે 58 59 નંબરનો આ જે પાલ છે. 61 નંબરના પાલ ઉપર પહોંચી ગયા છે આપણે. થેપલા, દહીં, ચા અને ખાખરા માટેની જે પ્રસાદી આ જગ્યા ઉપર મળે છે. પછી એક જે અહીંયા જો એક ઘણા ઘણા બધા એક સાથે 4થી 5 જનરેટરની વ્યવસ્થા કરેલી છે. હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને તો આ જે 58 59 એ રીતના આ બાજુ ક્રમ બતાવવામાં આવેલા છે. અહીંયા પણ સંપૂર્ણ તૈયારીઓ થઈ રહી છે. આ જેટલા ભાવિ ભક્તો જે યાત્રિકો તમે જોવો છો ને તે અલગ અલગ પાલની અંદર જઈ રહ્યા છે સેવા કરવા માટે. અહીંયા તમને મામાદેવના દર્શન થશે. હવે અહીંયા આગળની તરફ આપણે જોવા જઈએ છે. 58 નંબરના પાલે પહોંચી ગયા. અહીંયા સામેની સાઈડ પણ જે 65થી શરૂ થાય છે, 66, આ 67 છે, આ બોટાદવાળાનો પાલ છે. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ 56 નંબરના પાલ ઉપર. અહીંયા તમે જોઈ રહ્યા છો કલિંગર દ્રાક્ષનો પાલ. અહીંયા કઈ રીતના જે સુંદર મજાની જે શણગાર કરવામાં આવ્યો છે, તે પાલને ડેકોરેશન કરવામાં આવે છે. ચાલો ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જાણીએ. આ પાલની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનું ડેકોરેશન કરવામાં આવેલું છે અને અહીંયા સ્ટેજ ટાઈપનું બનાવવામાં આવ્યું છે. આ જગ્યા ઉપર ભાવિ ભક્તોને અંદાજિત પ્રસાદી પીરસવામાં આવશે. 56 નંબરના પાલ ઉપર આપણે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જુઓ તેમનું ડેકોરેશનની ગાડી આવેલી છે અને અહીંયા સંપૂર્ણ માહિતી આ જગ્યા પર બોર્ડની અંદર મારવામાં આવે છે. ચાલો અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે, જે ડેકોરેશન કરવામાં આવી છે તે આપણે જોઈએ.
70-71 નંબરના પાલ ઉપર આપણે પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર જે 50 વર્ષથી એક અવિરત પરે જે આ પાલ ચાલુ છે, આ પાલનું નામ છે કચ્છી પાલ. આ જગ્યા ઉપર કઈ રીતના વ્યવસ્થા છે ચાલો આપણે ત્યાં અંદર જઈને જોઈએ. અને આ પાલની અંદર તમે જોવો છો ચા, ઉકાળો, ખાખરા, પપૈયાની ચટણી, પૂરી અને દહીં, સંપૂર્ણ વસ્તુ આ જગ્યા ઉપર જે પ્રસાદીમાં મળે છે. ચાલો હવે અંદર જઈને આપણે નિહાળીએ કે ભાવિ ભક્તો માટે કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે. અહીંયા તમે જુઓ ખૂબ જ મોટી સંખ્યામાં જે હોલની ટાઈપ છે, અહીંયા ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે અહીંયા ઠેક ઠેકાણે જે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત અહીંયા જો ટેબલ મેકેલા છે પ્રસાદી જે ભાવિ ભક્તોને જમવા માટે. તદુપરાંત અહીંયા ઘણી બધી જે ખુરચી અને જે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે જે કુલર મેકીને. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ પાલીતાણા તળેટીની અંદર. અહીંયા તમે જોવો છો સામેની તરફ જ તે જૈન મંદિર છે અને એક જે તે જગ્યા ઉપરથી જ તે પરિક્રમા શરૂ થતી હોય છે. 1 થી 2 2:30 વાગ્યાની વચ્ચે અહીંયા જે યાત્રાની શરૂઆત થતી હોય છે એ આ તળેટીને થઈને શરૂ થતી હોય છે. આ જગ્યા ઉપર તમને 1000 2000 ભાવિ ભક્તોને સ્ટેપ બાય સ્ટેપ ઉપરની તરફ જવા દે છે. અને વાત કરીએ આ જગ્યા ઉપર તમે આવશો ને તો અહીંયા તમને ઘણા બધા રિક્ષાવાળા જોવા મળશે. તો અહીંયા તમે જુઓ જનતા રસ ડેપો ભેળ હાઉસ, અહીંયા ખૂબ જ સુંદર મજાની જે ભાવિ ભક્તો માટે નાસ્તાની જે વસ્તુ બનાવી રહ્યા છે. ચાલો આપણે ત્યાં નિહાળીએ. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ 70-71 પાલની અંદર. અહીંયા જે અંદાજે શું નામ ભગત તમારું?
મારું નામ નરેશ હરિયા અને મારા સાથે મારા મિત્ર અજયભાઈ ઝાલા. અમે આ પાસ લગભગ અમારા પ્રેરક શ્રી હિરજી પ્રેમજી શાહ બિદડા, પાલ નંબર 70 અને માતૃશ્રી કુંવરબાઈ હિરજી પ્રેમજી શાહ ગામ બિદડા, એ બંને વડીલોએ અમારી આજથી 50 વર્ષ પહેલાં આ પાલની સ્થાપના કરી. ત્યારથી પાલ આ રેગ્યુલર ચાલે છે. એમના છોકરાઓ નહોતા, તે એમની દીકરી આશા અને આશાબેનના હસબન્ડ અજયભાઈ સતત ત્યારથી એ પાલ અમે સાથે મિત્રો મળીને ચલાવીએ છીએ અને આજે અમને 50 વર્ષ પૂર્ણ થતાં અનુભવીએ છીએ અને હર્ષની લાગણી થાય છે કે અમને આ સેવા કરવાનો 50 વર્ષથી મોકો મળે છે અને નિરંતર આગળ અમારી આ પેઢી પાલ ચલાવતી રહેશે.
અને અમારું પાલ જૈન ધર્મના હિસાબે જેવી રીતે ચાલુ કરું છું, નવકાશી પ્રમાણે સવારના ચાલુ થાય અને સૂર્યાસ્તે ચોવિહારે બરાબર બંધ થઈ જાય. અને અમારા પાલમાં હરેક યાત્રાળુ, ભાવિક, ગામજનો, સ્કૂલના બચ્ચાઓ, પોલીસ તંત્ર, સરકારી બધા માટે અમારા પાલમાં આવવાની સવારથી જ બધાને એન્ટ્રી હોય, કોઈને મનાઈ નથી, કોઈ પણ આવી શકે, બધા પાલનો લાભ લઈ શકે.
બધા છૂટ છે, બધા લાભ લઈ શકે.
અને અમે આ લાભ એના ભાગ્યશાળી બનીએ છીએ. એ બધે અમે બી ધન્યવાદ અનુભવીએ છીએ. આટલા પાલમાં અમારા વર્ષોથી આટલા માણસો આવે છે અને અમારા 40થી 50 એસી વોલેન્ટિયર હોય છે, એમની સેવામાં ઊભા રહે છે. અને આ ધીરુભાઈ, એક મિનિટ બોલાવું છું. ધીરુભાઈ જલ્દી બોલાવો.
અને બીજી વાત એ સર કે આ જગ્યા ઉપર તમે પાલની અંદર કઈ કઈ વસ્તુ જે ભાવિ ભક્તોને પીરસવામાં આવે?
હા, એ બી હું તમને કહું. હવે આ પાલ પહેલાં અમારા કાચા હતા, છેલ્લા 2 વર્ષથી અમને હવે આ પાક્કા પાલ મળી ગયા છે. ટોટલ આરસીસીના આણંદજી કલ્યાણજી પેઢીએ બનાવ્યા છે, આરસીસીથી બનાવ્યા છે,
હથોડી રાખી દો, એમને આપી દો.
આણંદજી કલ્યાણજી પેઢીએ બનાવ્યા છે. અને હવે અમારું પરમનન્ટ પાલ 70 રેકોર્ડ થઈ ગયું. પહેલાં અમે અહીંયા હતા, એનાથી પહેલાં થોડું આગળ. હવે આ હંમેશા માટે અમારું પાલ અહીંયા થઈ ગયું છે. હવે આ અમારા ધીરુભાઈ મહારાજ છે, જે અમારું ટોટલ જમવાનું એ અહીંયા પાલમાં બનાવે. પહેલાં એમના વડીલ બનાવતા હતા સતત, એ બી 50 વર્ષથી એ જ પેઢી આવે છે. અને એમનો સુપુત્ર નરેશ એ બી અહીંયા હાજર છે, કામમાં લાગે છે.
નરેશ
એમના પછી એ નરેશ સંભાળે. એટલે આ અમારી કન્ટિન્યુ એક જ પેઢી ચાલે છે. અને અમારા પાલમાં ચાય, ઉકાળો, ખાખરા, પપૈયાની ચટણી, પૂરી, દહીં અને બધું અમે જાતે અહીંયા બનાવીએ છીએ. કોઈ કાલનું નહીં, બધું તાજું જ બનાવવાનું.
બરાબર છે. અને અંદાજિતમાં જે આ 50 વર્ષથી પાલ ચાલી રહ્યો છે તો દર વર્ષે કેટલા ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર પ્રસાદ લેતા છે?
હા, અંદાજે હર વખતે 60 ખણ હજાર માણસો આવતા હશે અમારા પાલમાં.
હા, બરાબર. એક પાલના એક જ દિવસમાં?
હા, એક જ દિવસમાં 60-70 આ યાત્રાળુ જાત્રાળુ અમારી પાસે આવતા હશે હજાર.
60-70 હજાર
એ યાત્રાળુ તો આવતા જ હશે, પ્લસ ઇતર પબ્લિક આવે, એટલે બધાને છૂટ હોય.
બરાબર.
બધા પોતાનું લે, એક દરવાજેથી નીકળે, ચાય નાસ્તો કરી બીજે દરવાજેથી બહાર આવી જાય.
અને આ પાલનું નામ શું છે?
આ પાલનું નામ છે કચ્છી પાલ તરીકે આ પાલ ફેમસ છે.
પેટના.
અને પાલના પ્રેરક હિરજી બાપા અને માતૃશ્રી કુંવરબાઈ, પાલ નંબર 7071. અને હું તમારા માધ્યમથી એ બી બધાને કહેવું છું આજે કે તમે બી અમારા પાલમાં પધારો. આ માધ્યમથી એક નવો માધ્યમ અમને મળ્યો છે અને તમે વધારેમાં વધારે અમને સેવાનો મોકો આપો, એ જ અમારી વિનંતી છે. જય આદેશ્વર.
જય આદિનાથ. તો મિત્રો, આ તો પાલની સંપૂર્ણ તૈયારીનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય આદિનાથ લખવાનું ભૂલતા નહીં. અને આની પછીનો વિડીયો આવવાનો છે જે અહીંયા 18 કિલોમીટરની યાત્રા કરીને ભાવિ ભક્તો જે બહારની તરફ આવે ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું. જય આદિનાથ.
જય આદેશ્વર.